પહેલા ધોરણથી લઈ અને બારમા ધોરણ સુધી અહીંયા નોટબુક, ચોપડા મળી જવાના છે. અને વાઘોડિયાની આજુબાજુના વ્યુઅર આ વિડીયો જોઈ રહ્યા હોય તો આ વિડીયો તમારા માટે. હે વોટ્સઅપ ગાઈસ, આજે આપણે આવી ગયા છે વાઘોડિયાની અંદર અનુપમ જનરલ સ્ટોર અને અહીંયા દરેક પ્રકારના ચોપડા અને નોટબુક તમને મળી જવાના છે. નાના છોકરાઓથી લઈને મોટા છોકરાઓ સુધી તમને અહીંયા સ્કૂલ બેગ મળી જવાના છે. સો રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. Drawing book, compass box, tiffin box અને પાઉચ બોક્સ તમને અલગ અલગ ડિઝાઇન વાળા તમને મળી જવાના છે. નાના છોકરાઓના સ્ટડી ટેબલ અને માર્કશીટ અને અનેક ડોક્યુમેન્ટ મૂકવા માટે તમને અહીંયા ફાઇલ પણ તમને મળી જવાની છે. સરસ મજાના ઇમોજી સ્ટીકર અને નાનાથી લઈને મોટા સુધી દરેક પ્રકારની વસ્તુઓ તમને અહીંયા મળી જવાની છે. ગ્રાઇડ નોટબુક, ચોપડા અહીંયા તમને હોલસેલના ભાવમાં મળી જવાના છે. અને કઈ યાર એડ્રેસની વાત કરીએ તો જય અંબે ચોકડીથી આવી રહ્યા હોય તો સાઈડમાં તમને હનુમાન દાદાનું મંદિર જોવા મળી જશે અને પેલી જે એમની શોપ હતી હનુમાન દાદાને બાજુમાં હતી. જગ્યા ચેન્જ કરી નાખી છે, માલધર રોડ પર જવા દેવાની છે અને સાઈડમાં તમને જોવા મળે છે અનુપમ જનરલ સ્ટોર. મુનિ સેવા આશ્રમ માલધર બાજુથી આવી રહ્યા હોય ત્યારે કઈ ડાબી સાઈડમાં તમને જોવા મળે છે અનુપમ જનરલ સ્ટોર. અને આ વિડીયો દ્વારા તમે લોકો આવશો તો કઈ સર તમને સરસ મજાનું ડિસ્કાઉન્ટ પણ જોવા મળી જશે. પહેલા બીજા ધોરણથી લઈને બારમા ધોરણ સુધી તમને પાઠ્ય પુસ્તક તમને અહીંયા મળી જવાના છે. અને આ લોકો કઈ સર હોલસેલના ભાવમાં ચોપડા પુસ્તકમાં બી ડીલ કરે છે, તો ચાહો તો કઈ સર સ્ક્રીન પર નંબર આપેલા છે, કોન્ટેક્ટ કરી શકો છો. તો રાહ શેની જોઈ રહ્યા છો? તો પહોંચી જજો અનુપમ જનરલ સ્ટોર, Waghodia.